તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વિલાયત-દેરોલ માર્ગ ઉપર હાલત બેહાલ, ખાડાઓનું સામ્રાજ્ય અને ધૂળની ડમરીઓથી વાહન ચાલકો ત્રાહિમામ. વાગરા તાલુકાનો અતિ મહત્વનો ગણાતો વિલાયત-દેરોલ માર્ગ વર્ષોથી જર્જરિત હાલતમાં છે. ખાડાઓ જાણે મૃત્યુના કૂવા સમાન બની ગયા છે. વાહનો પસાર થતાં જ ધૂળનું વાવાઝોડું ઊભું થાય છે. દ્રશ્યતા ઘટતા અકસ્માતનો ભય વધે છે. સ્થાનિકો અને નોકરિયાત વર્ગ સતત ધૂળ શ્વાસમાં લેતા શ્વાસ અને ફેફસાની બીમારીઓનો ખતરો વધી રહ્યો છે. માર્ગનું સમારકામ કે જાળવણી અંગે તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. નાગરિકોની ઉગ્ર માંગ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી તંત્ર તાત્કાલિક માર્ગનું સમારકામ કરી પ્રજાને આરોગ્ય અને સુરક્ષા આપે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.